લાગે છે કે રાજ્ય સરકારના નવા મંત્રીઓ કંઈક હટકે અંદાજમાં આવી ગયા છે, ત્યારે જ તો ખુરશી પર બેસતાની સાથે જ જનતા વચ્ચે તેમના સાચા હમદર્દ હોય તેવું દર્શાવી રહ્યા છે. એટલું જ નહીં, વિકાસના કાર્યોમાં કોઈ પણ પ્રકારે બેદરકારી ન સાંખી લેવા અને બેજવાબદારો સામે સીધા એક્શનની વાત કરી રહ્યા છે. આવું જ ફરી એકવાર મંત્રી કૌશિક વેકરિયાએ કહ્યું છે. શું કહ્યું, શું મામલો હતો, આવો જોઈએ આ રિપોર્ટમાં. રાજ્ય કક્ષાના મંત્રી કૌશિક વેકરિયા અમરેલી જિલ્લાના પ્રવાસે પહોંચ્યા હતા. આ દરમિયાન ખજૂરી ગામે વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કરતા મંત્રીજી અધિકારીઓ પર વિફર્યા હતા અને સીધી રીતે ગામ લોકોને કોઈ પણ વિકાસના કાર્યોમાં ગેરરીતિ થતી હોય તો સીધી જ જાણ કરવા સૂચન કર્યું.
વિકાસના કાર્યોમાં જે પણ કામ કરતા હોય ત્યારે સારું કામ થાય, ક્વોલિટીનું કામ થાય. કારણ કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખૂબ ભારપૂર્વક એક પણ કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવાની નથી થતી. કોઈ પણ કોન્ટ્રાક્ટર હોય, નબળું કામ થતું હોય તમારા ધ્યાને મૂકજો ફરજિયાતપણે, કારણ કે આ કામ થશે દસ વર્ષ સુધી પછી તમારે અહીંયા નવો રોડ નહીં બને, એટલે એની પણ આપણે બધાએ જાળવણી રાખવી જોઈએ. હું તો ગામને વિનંતી કરું, પાંચ પાંચ જણા રોજની ટીમ બનાવો, એસ્ટિમેટ લઈને બેસે, કેટલા ટકારા કપચી, કેટલા ટકારા સિમેન્ટ, કેટલી રેતી, એનો એસ્ટિમેટ લઈને બેસે તો સો ટકા ક્વોલિટીના કામો થશે.
લાગે છે કે ધારાસભ્યમાંથી મંત્રી બનતા જ નેતાજીનો અંતરાત્મા જાગી ગયો છે, ત્યારે જ તો વિકાસના કાર્યોમાં કામ નબળું કરવા પર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને સીધી જ ધમકી આપી દીધી. આ ધમકી સીધી રીતે તો રોડ બનાવતા કોન્ટ્રાક્ટરો માટે હતી, કારણ કે થોડા દિવસ પહેલા જ પ્રભારી મંત્રી જોડે કૌશિક વેકરિયા પણ અમરેલીના રસ્તાઓના ચેકિંગમાં નીકળ્યા હતા અને આ દરમિયાન અધિકારીઓનો ઉધડો પણ લીધો હતો. તેવામાં હવે નેતાજીનું નવા બનનારા રસ્તાઓમાં ભ્રષ્ટાચાર અટકાવવા માટેનું સૂચન આવનારા સમયમાં કેટલું અસરકારક નીકળે છે અને દસ વર્ષ ટકે તેવા રસ્તા બને છે કે નહીં તે જોવું રહ્યું. Dilip Jiruka, V T V news, Amreli.